જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, થંબનેલ પે જોઈ લીધું કે ભાઈ આપણી ચેનલો લાખો ચેનલો ડિલીટ થઈ છે મિત્રો, બરોબર? તો હવે આને આપણે શું કરવાનું? તો વિડીયો પૂરો પૂરો જોવો તો ખ્યાલ આવશે, બરોબર? તો વચમાં તમે અધૂરો મેલીને જતા રહો તો તમને ખબર જ નહીં પડે મિત્રો, બરોબર? તો વિડીયો લાસ્ટ જુઓ એટલે તમને ખ્યાલ આવે મિત્રો કે અત્યારે ઘણી ચેનલો મિત્રો ડિલીટ થઈ જાય છે, એટલે આપણે ધ્યાન રાખવાનું છે. અને આપણે એકદમ ગુજરાતી ભાષામાં માહિતી આપીએ એટલે તમને ખ્યાલ આવે એ રીતનું મિત્રો, બરોબર? આપણી ચેનલ પર મિત્રો વોર્નિંગ સ્ટ્રાઇક અને બીજી ત્રણ બીજી કરીને ચાર સ્ટ્રાઇક આવશે તો ચેનલ ડિલીટ થઈ જશે મિત્રો. કાયમ માટે તમારી ચેનલ હટી જશે મિત્રો. એટલે ખાસ તમારે વિડીયો તમે જુઓ એટલે તમને ખ્યાલ આવે, બરોબર? અત્યારે મિત્રો એક વોર્નિંગ સ્ટ્રાઇક આવે, એના છેડે બીજી ત્રણ સ્ટ્રાઇક આવે છે મિત્રો, બરોબર? એ આ ચાર સ્ટ્રાઇક આપણા ફોનની અંદર આવશે ને એટલે ગમે એવી ચેનલ 50,000 સબસ્ક્રાઈબ હશે કે લાખ હશે તો ચેનલ ફટ લઈને ઉડી જશે. અને તમારા આપણા યુટ્યુબમાં સર્ચ મારશો તો એ નહીં આવે ચેનલ. અને તમારા હંમેશા માટે વિડીયો તમે બનાવો તો આ રીતના મિત્રો, ભલે વ્યૂઝ આવે કે ના આવે મિત્રો, બરોબર? આ રીતના તમારે વિડીયો બનાવો મિત્રો. અને એઆઈથી તમે વિડીયો બનાવશો તો મિત્રો ચેનલ ડિલીટ થઈ જશે. એઆઈથી બનાવો તો મિત્રો થોડો પાર્ટ બનાવો, આખે આખો વિડીયો તમે ના બનાવો, થોડો બનાવશો તો મિત્રો થશે ચેનલ, બરોબર, મોનિટાઈઝ. પણ આખે આખો તમે એઆઈથી વિડીયો બનાવશો તો નહીં થાય ચેનલ મોનિટાઈઝ નહીં થાય અને ચેનલ હટી જશે મિત્રો, બરોબર? તો તમારા ખાસ આ બે વાતો યાદ રાખવાની છે મિત્રો કે હંમેશા પોતાનું કન્ટેન્ટથી વિડીયો તમે બનાવશો તો કોઈ દિવસ સ્ટ્રાઇકે નહીં આવે કે કોઈ દિવસ મિત્રો ચેનલ ડિલીટ નહીં થાય. અને જો એઆઈ વિડીયોથી તમે બનાવ્યો તો આપણી ચેનલ ખતરામાં હશે મિત્રો, બરોબર? પછી મિત્રો ગમે એટલા તમે ઈમેલ આઈડીથી તમે આપણે ચેનલ બનાવશો તો મેળ નહીં આવે. પછી કાયમ માટે મિત્રો આપણે પાસે બધું ખોવું પડશે. એટલા માટે તમને કહું છું મિત્રો કે હંમેશા તમે વિડીયો બનાવો તો પોતાના કન્ટેન્ટથી જ બનાવો, ભલે વ્યૂઝ આવે કે ના આવે, લાઇક આવે કે ના આવે મિત્રો, બરોબર? પોતાના કન્ટેન્ટથી વિડીયો બનાવશો તો કોઈ દિવસ તમારી ચેનલ ડિમોનિટાઈઝ નહીં થાય કે ડિલીટ નહીં થાય મિત્રો. પણ આટલું ધ્યાન રાખવાનું છે મિત્રો, એઆઈ વિડીયોથી તમારે બનાવવાનું જ નથી મિત્રો. અને આપણા ખુદના વોઇસથી તમે વિડીયો બનાવશો તો હંમેશા આગળ વધશો મિત્રો. એક દિવસ નહીં પણ કોઈક દિવસ તો તમે આગળ વધશો મિત્રો. એટલે ખાસ આટલું યાદ રાખવાનું છે મિત્રો, બરોબર? તો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વિડીયોમાં. એટલે જય માતાજી.